નામ લખવાનું છે ને, હરિત વ્યાસ.
गाड़ी भगाने दे, गला से सोच पैग लगाने दे, जाने दे, गाड़ी भगाने दे, गला से सोच रहा है, दो पैग लगाने दे, जिंदगी जुआ है, जुए से पैसा कमाने दे, म्यूजिक बजाने दे, आगे लगाने दे, जिंदगी गाड़ी को धक्का लगाने दे, तो तो खेलूंगा सीधा छक्का लगाने दे।
નથી કરવાનું. નોર્મલ હિટ માટે એકથી બે વનિંગ, ત્રીજી વનિંગ ડિસ્ક્વોલિફાય. નોર્મલ હિટ માટે એકથી બે વનિંગ, ત્રીજી વનિંગ ડિસ્ક્વોલિફાય, ઓકે? પછી તમે બહુ વધારે હિટ કરો, વધારે ટાયર ઉડાડો તો ડાયરેક્ટ ડિસ્ક્વોલિફાય, નો વોર્નિંગ, ઓકે? ટ્રેકની અંદર એકથી બે રાઉન્ડ સ્લો ચલાવવાના છે. ટ્રેકની અંદર એકથી બે રાઉન્ડ સ્લો ચલાવવાના છે. ટ્રેકનો લેઆઉટ ડિઝાઇન સમજાઈ જાય પછી તમારી રીતે તમે સ્પીડ વધારી શકો છો. રેડી? કેતનભાઈ, સ્ટાર્ટ કરી દો.
Hello friends, I am Mumtaz Noida from J C R Group Jamnagar with Traveling with Harit Vyas સાથે આજ આપની સમક્ષ રૂબરૂ હાજર થઈ છું. આશા છે આપ જેસીઆર ગ્રુપ વિશે જામનગરવાસીઓ મહદ અંશે તો જાણી જ ચૂક્યા હશો, પણ ખાલી જામનગરવાસીઓ એટલું જ જાણે છે કે આ એક કંઈક છ માળનું બિલ્ડિંગ છે. પણ ફ્રેન્ડ્સ, આ છ માળનું બિલ્ડિંગ ટોટલી અઢીસો ત્રણસો કરોડના પ્રોજેક્ટમાં આ પ્રોજેક્ટના માલિક ઇલેશભાઈ ભદ્રા, મનનભાઈ ભદ્રાએ જામનગરનું ગૌરવવંતું એક ઐતિહાસિક પિકનિક પોઈન્ટ આપણને અર્પિત કરેલ છે. તો આ ઇલેશભાઈ ભદ્રા અને મનનભાઈ ભદ્રાના આવા મોટા સાહસને જામનગરવાસીઓ આવકારે, વધાવે એવી આશા રાખું છું. અને આ બિલ્ડિંગ વિશે, આ બિલ્ડિંગને બિલ્ડિંગને એક પિકનિક પોઈન્ટ તરીકે અપનાવીએ જામનગરવાસીઓ એવી આશા સાથે હું આજે આ જામનગરના નવું નવલું નજરાણું જેસીઆર વર્લ્ડની થોડી છણાવટ આપની સમક્ષ કરીશ. આ જેસીઆર વર્લ્ડનું લોકેશન ઠેબા ચોકડી પાસે આવેલું છે. ઠેબા ચોકડીમાં ચોકડી પાસે જ રાઈટ હેન્ડ કોર્નર રોડ ઉપર જ આ પ્રિમાઇસીસમાં પિકનિકને લગતા અલગ અલગ પ્રકારના અવનવા જામનગર નહીં પણ ગુજરાત લેવલના જેસીઆર વર્લ્ડ ઠેબા ચોકડી સાથ ઠેબા ચોકડી પાસે એમનું લોકેશન આવેલું છે આ પ્રિમાઇસીસનું. એની અંદર પીવીઆર પીવીઆર કદાચ જામનગરવાસીઓ માટે ટોટલી નવું જ છે, તો તમે એકવાર અવશ્ય પધારશો ત્યારે એ સ્ક્રીન શું તમને પિક્ચર જોવામાં આનંદ આપે છે, તમે રૂબરૂ પધારશો ત્યારે તમે એનો આનંદ ઉઠાવીને ચોક્કસ કહેશો કે ઇલેશભાઈ, તમે ખરેખર જામનગરને કંઈક સરસ નવું આપ્યું છે. જે પીવીઆર સ્ક્રીનનો એન્જોયમેન્ટ લેવા માટે જામનગરવાસીઓ છે, I think so, હું ભૂલતી ન હોઉં ત્યાં સુધી કે અમદાવાદથી આગળ કે અમદાવાદ સુધી જતા હોય છે, જે આજે ઘરે બેઠા ઇલેશભાઈએ આપણને એક અલગ પ્રકારની પીવીઆરની ભેટ આપેલ છે, તો એનો આનંદ ઉઠાવો એવું જામનગરવાસીઓનું અચૂક કહીશ. એ સિવાય જ આ જ પ્રિમાઇસીસમાં ડ્રાઇવિંગ સિનેમા, કદાચ આ કન્સેપ્ટ બી જામનગરવાસીઓ માટે ટોટલી નવું છે. જામનગરવાસીઓ માટે ઇલેશભાઈ ભદ્રા જામનગરના વતની છે, એટલે જામનગરને પોતાની માતૃભૂમિને કંઈક નવું અર્પણ કરી, કંઈક નવું આપી જામનગર માટેની પોતાની માતૃભૂમિનું ઋણ ચૂકવી રહ્યા છે. અને આ ડ્રાઇવિંગ સિનેમાનો કન્સેપ્ટ તો કદાચ ઇન્ડિયા લેવલે લેવલે બી બે કે ત્રણ હશે, એમાંનું એક આવડું મોટું સાહસ કરીને ઇલેશભાઈએ આપણને અર્પિત કરેલું છે, તો અચૂક એનો બી ફાયદો ઉઠાવવો જોઈએ. ડ્રાઇવિંગ સિનેમા લોકડાઉનના કારણે થોડુંક એ કન્સેપ્ટ અમારો ડિલે થયો હતો. વિધિન મંથ અથવા વિધિન ફિફ્ટીન ડેઝની અંદર આ ડ્રાઇવિંગ સિનેમાનો કન્સેપ્ટ બી જામનગરવાસીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. સાથે સાથે go kart go car racing concept બી જામનગરમાં પહેલી વાર આવ્યું છે. જામનગર લેવલે બી આ કન્સેપ્ટ ઇલેશભાઈએ જ લઈ આવ્યા છે, એટલે જામનગરને ટોટલી બધું નવું અર્પિત કરવામાં ઇલેશભાઈએ પાછળ પાની કરી જ નથી. તો આજે એનો આનંદ ઉઠાવવામાં જામનગરવાસીઓએ પણ શું કામ પાછળ રહીએ? આજે ગો કાર રેસિંગ આજની યુવા પેઢીને ખૂબ જ એન્જોયમેન્ટ મળે છે અને એ એન્જોય કરવા માટે રાજકોટ સુધી જતા હતા, જે આજે જામનગરના દ્વારે મળશે, જામનગરના આંગણે મળશે. એ બી વિવિધ પ્રકારની ટોટલ I think અમારી પાસે ચૌદથી સત્તર કાર છે, જેમાં લોકો ખૂબ કદાચ ટીનેજર્સથી લઈને મિડલ એજ સુધીના પણ લોકો કાર રેસિંગમાં આવીને એન્જોય કરતા હોય છે. એ સિવાય બી અહીંયા shoping mall બી ખૂબ મોટા બાવીસ હજાર સ્ક્વેર ફૂટમાં આકાર લેવાનું છે, એ બી જસ્ટ પીવીઆર ઓપનિંગ થશે એની સાથે બી થઈ જશે. સાથે સાથે જામનગરની India level top of the most hotel chain hotel ફનનું બી અહીંયા અમારી ચાલુ થઈ ગઈ ફ્રેન્ચાઇઝી છે. આ જ પ્રિમાઇસીસમાં તમને એક પિકનિક પોઈન્ટ મળી રહેશે, જે જમવાથી લઈ, ખરીદીથી લઈ, પિક્ચર જોવાથી લઈ, કાર રેસિંગ, ડ્રાઇવિંગ સિનેમા બધું એક જ જગ્યાએ ટોટલ બત્રીસથી પાંત્રીસ હજાર સ્ક્વેર ફૂટ એરિયામાં જોવા મળશે. સાથે સાથે game zone કે જે મિડલ ટીનેજર્સથી નીચેના છોકરાઓ કે જે પાંચથી દસ વર્ષ કે બાર વર્ષના હોય એ લોકોને બી game zone બી મળશે. એટલે એક ટૂંકમાં ઘરડાથી લઈ અને સાવ નાની ઉંમરના છોકરાઓ માટે અલગ અલગ સેક્શનમાં સરસ મજાનું વિલેશભાઈએ બહુ ગુડ એકદમ વિચાર કરી અને એને એક એક અલગ અલગ સેક્શનમાં વહેંચ્યું છે કે જે કોઈ ફેમિલી આવ્યું સાથે તો ઘરડા લોકો હોય તો એ બેસીને એન્જોય કરી શકે. તો એવું પાર્કિંગ એરિયા બી છે કે ભાઈ એ લોકો અમારા ગો રેસિંગ એરિયામાં આવવું હશે તો બેસીને ત્યાં એન્જોય બી કરી શકે છે. કોઈ ઘરડા લોકો હાલી ચાલી ન શકે તો તેના માટેની એક કારની, ઇલેક્ટ્રિક કાર્ટની બી સેવા અમે રાખેલી છે કે ભાઈ જેવા અમારા પાર્કિંગ એરિયામાં આવશે તો એ લોકોને, ઘરડા લોકોને લેવા મૂકવા માટેની બી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. સિવાય અમારા ગો કાર્ટ કે ડ્રાઇવિંગમાં આવેલા હોય તો વિવિધ ફૂડ સ્ટોલ બી અમારા રાખવામાં આવ્યા છે. એમાં દરેક પ્રકારની આઇટમો બી ત્યાં જ એમને મળી રહેશે. હોટેલ ફનમાં જમવાનું બી મળી રહેશે. ગેમ ઝોનમાં ગેમ કરતાં કરતાં, ગેમ એન્જોય કરતાં કરતાં બી એમને ફૂડ સ્ટોલ રાખેલા છે, એટલે કોઈ બી નાસ્તો કરવો હશે તો બી મળી રહેશે. એટલે આવું સરસ એક જ જગ્યાએ કે તમે જમવાથી લઈ, એન્જોયમેન્ટથી લઈ, ખરીદીથી લઈ બધું કરી શકશો એવું આ સરસ આવા પિકનિક પોઈન્ટને માણવા માટે ચોવીસો દિવસ આ પ્રિમાઇસીસમાં અત્યારના હાલના લોકડાઉનને લઈને સરકારની ગાઈડલાઈન મુજબ ટાઈમિંગ અમારા રહેશે. એમાં સવારે દસથી લઈ અને સરકારની ગાઈડલાઈન મુજબ અત્યારે લોકડાઉન મુજબ અત્યારે હાલના સમય મુજબ સાડા આઠથી નવ વાગ્યા સુધી ચાલુ રહેશે. દરેક અમારા અત્યારે game zone ચાલુ છે, એટલે ગેમ ઝોનનો સમય અત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ છે. અધરવાઇઝ રાત્રિ કરફ્યુ અને સરકારની ગાઈડલાઈનમાં કંઈ ચેન્જીસ આવશે તો ભવિષ્યમાં આ પિકનિક પોઈન્ટને માણવાના સમયમાં ચેન્જીસ કરવામાં આવશે. તો જામનગરવાસીઓ આવી એની મજા લે એવી હું જામનગરવાસીઓને દિલથી રિક્વેસ્ટ કરું છું. અવશ્ય પધારો અને તમારા ઓપિનિયન બી આપો કે અમારું આ ગુજરાત લેવલે ફર્સ્ટ અમારો આવો સાહસ છે, તો ક્યાંક અમારી કચાશ રહેતી હોય તો કસ્ટમર આવીને અમને ઓપિનિયન બી આપે કે તમે આ સુવિધાનો વધારો કરો તો અમને વધારે એન્જોયમેન્ટ મળશે. તો અમને સો ટકા એ બધા ઓપિનિયન બી સ્વીકાર્ય છે. Thank you.
શું નામ આપણું?
પૂર્વી ચનિયારા.
અને ફર્સ્ટ ટાઈમ રાઈડ કરી કે કેવી રીતે?
Yes, it was a great experience.
અને કેવો એક્સપિરિયન્સ રહ્યો? અચ્છા, અને ડર લાગતો હતો કે એડવેન્ચર ફૂલ?
ના ના, એડવેન્ચર જેવું, થ્રિલ જેવું લાગતું હતું.
ઓકે, ચલો, thank you sir. તમારું શું નામ?
સંદીપ ચનિયારા.
અને ફર્સ્ટ ટાઈમ કે કેવી રીતે?
સેકન્ડ ટાઈમ અહીંયા.
સેકન્ડ ટાઈમ છે.
હા, થ્રિલર એકદમ જબરજસ્ત.
કેવો એક્સપિરિયન્સ રહ્યો? એમ છે.
Sir,
Feel like real Formula race car.
okay, ચલો, thank you sir.
Thank.
તમારું શું નામ અને ક્યાં જામનગર રહ્યો છો?
જિગ્નેશ હિરાની. હા, જમ first time, first time.
અને first time કેવો એક્સપિરિયન્સ રહ્યો?
એકદમ સુપર, એકદમ સુપર, મજા આવી ગઈ.
મજા આવી ને? તો જે લોકો ડરતા હોય એના માટે તમે શું કહેવા માંગો છો?
ના ના, કોઈ ડરવાની જરૂર નથી.
એવું
કદાચ કાર ના આવડતી હોય તો મજા આવશે.
એવું છે.
યસ, Super, thank.
ચલો, thank you. શું નામ સર તમારું અને ફર્સ્ટ ટાઈમ લીધું કે ભાઈ સેકન્ડ ટાઈમ?
ગૌરવ ચનિયારા. ફર્સ્ટ ટાઈમ આ.
અને કેવો એક્સપિરિયન્સ રહ્યો?
અ, મસ્ત ગુડ છે રાઈડ ને બધું. જે આપણે જે બીજે અ, બોમ્બે ને અહીંયા બધે છે એસન વર્લ્ડમાં, એના જેવી જ રાઈડની મજા આવી.
ફન ફનમાં મજા આવે ને એડવેન્ચર ફૂલ છે.
ફન વર્લ્ડની જેવો જે એડવેન્ચર છે.
ચલો, thank you sir.
Right, ચલો.
Hello.
મારું નામ મિયાત્રા કેતન, બરોબર. ગોકાર્ટની અંદર સર્વિસ કરું છું, બરોબર.
બરાબર
અને આપણે કાર્ટ છે, કાર્ટ કાર્ટની અંદર આપણે જે લોકો ડ્રાઈવ કરે છે, બરોબર છે.
બરાબર, હા,
કાર્ટ નોર્મલ જ છે, કાર્ટની અંદર અલગ અલગ છે આપણે બધા સ્પેર પાર્ટની અંદર, બરોબર છે.
બરાબર
અને એનો ડ્રાઇવિંગ આપણે એક્સપિરિયન્સ જે ડ્રાઈવ કરે છે એનાથી જ આપણે લઈએ તો એમ કે વધારે સારું કહેવાય કે જે લોકો ડ્રાઈવ કરીને આવે છે એક એમનું પણ ઇન્ટરવ્યૂ આપણે લેશું, બરોબર છે.
બરાબર, હા,
અને બીજી વસ્તુ કે નોર્મલી આપણે આની અંદર બસો સીસીનું એન્જિન છે, હોન્ડાનું બસો સીસીનું એન્જિન છે, પાવર ઇનફ આવે છે.
બરાબર, એમ, હા
બટ છે મેન કે જે રાઇડર છે, કે જે રાઇડરને પોતાની એબિલિટી હોય કે હું ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર ભલે આપણે આરટીઓની અંદર પાસ થઈ ગયા, બરોબર છે, પણ આ ટ્રેકની અંદર ચલાવે, આની અંદર સ્પીડ, થ્રિલ અને પોતાનું એક રીતે જોઈએ તો સચોટ જે એક્યુરેસી છે, એક્યુરેસીનો મેન ટેસ્ટ થાય છે આની અંદર.
હા હા હા, તો એટલે ઇમ્પ્રુવમેન્ટ થાય એના માટે
ઇમ્પ્રુવમેન્ટ, ડ્રાઇવિંગ સ્કિલ તમારે ઇમ્પ્રુવમેન્ટ કરવી હોય, તમને ફાસ્ટ રેસિંગનો શોખ હોય, ડ્રાઇવિંગનો શોખ હોય, બરોબર, અને તમારી એક્યુરેસી જો એકદમ કડક કરવી હોય તો એના માટે બેસ્ટ છે આપણું ગો રેસિંગ અને ફૂલ એડવેન્ચર.
અને એડવેન્ચર ફૂલ છે પાછું આ. અને આનો ચાર્જ શું છે?
ચાર્જ છે આપણે અલગ અલગ છે, અઢીસો બસો ઓગણપચાસ રૂપિયાની પાંચ મિનિટ, ચારસો ઓગણપચાસ રૂપિયાની દસ મિનિટ અને છસો ઓગણપચાસ રૂપિયાની પંદર મિનિટ.
બરાબર, હા, અને એજ બતાવે, એજ કોઈ ડિફરન્સ ખરો?
હા, એ જ ડિફરન્સ છે. ચૌદ પંદર વર્ષથી નાના બાળકો હોય તો એમને મેદાનમાં છે અને એના માટે અલગ છે, બરોબર, કાર્ટ.
બરાબર બરાબર,
અને આ મોટા માટે છે આપણે કાર્ટ.
મોટા માટે છે, અઢારથી ઉપરના હોય એના માટે આ છે.
હા હા, અઢારથી ઉપરના, ચૌદથી ઉપરના હેલ્મેટ કમ્પલસરી છે, કેમ કે આરટીઓનો નિયમ છે કે રેસિંગ તમે સેફટી માટે, તમારી સેફટી છે આમાં, કેમ કે હેલ્મેટ કોઈ બચાવે કે ના બચાવે, આપણી સેફટી આપણે બચાવશે એટલા માટે.
અને હેલ્મેટ કમ્પલસરી છે. હા, સેફટી માટે. અચ્છા, હા, આપણે છે. ચલો, thank you so much.
Okay, welcome.
Nikunj.
અને તમે શું અહીંયા, તમે કઈ પોસ્ટ ઉપર છો?
હું હેડ છું, ટ્રેકનો હેડ છું.
ટેકનો. અને શું ઇન્સ્ટ્રક્શન હમણાં તમે બધી આપતા હતા?
કાર્ટ ચાલુ થાય એ પહેલાં અમે બધું ઇન્સ્ટ્રક્શન આપી છે.
હા,
ગ્રીન એક્સલેટર છે, રેડ બ્રેક છે, ઓકે.
ઓકે,
બંને સેમ ટાઈમ પ્રેસ નથી કરવાનું.
બરાબર
પછી ટ્રેક પર જે રેડ એન્ડ વ્હાઇટ ટાયર છે તેમાં તમારે હિટ નથી કરવાનું. નોર્મલ હિટ માટે એકથી બે વનિંગ, ત્રીજી વનિંગ ડિસ્કોલિફાય.
બરાબર
પછી તમે બહુ વધારે હિટ કરો, વધારે ટાયર ઉડાડો તો ડાયરેક્ટ ડિસ્કોલિફાય, નો વોર્નિંગ, ઓકે.
બરાબર
પછી ટ્રેકની અંદર તમારે એકથી બે રાઉન્ડ સ્લો ચલાવવાના છે.
બરાબર
ટ્રેકની અંદર તમારે એકથી બે રાઉન્ડ સ્લો ચલાવવાના. ટ્રેકનું લેઆઉટ ડિઝાઇન સમજાઈ જાય પછી તમારી રીતે તમે સ્પીડ વધારી શકો છો, ઓકે.
બરાબર.
પછી ટ્રેકની અંદર તમને કોઈ પણ પ્રોબ્લેમ થાય અથવા કોઈ પણ સિચ્યુએશનમાં કાર્ટની બહાર નથી આવવાનું. કાર્ટની અંદર બેસીને બંને હાથ ઉપર કરી દેવાના છે, બ્રેક પ્રેસ કરી દેવાના છે. ટ્રેક પર અમારો સ્ટાફ છે તે તમારી મદદ માટે આવી જશે, ઓકે.
ઇનકેસ રાઇડિંગ દરમિયાન કંઈ પ્રોબ્લેમ થાય તો તમારો સ્ટાફ ત્યાં જ હોય?
હા, અમારો સ્ટાફ ટ્રેક પર જ હોય છે, ત્યાં મદદ માટે આ ડાયરેક્ટ આવી જાય, ઓકે.
બરાબર.
પછી પાંચ ફ્લેગ છે. ગ્રીન ફ્લેગ બતાવે પછી તમારે એનું સ્ટાર્ટ થશે.
બરાબર.
ગ્રીન ફ્લેગ બતાવે પછી તેનું સ્ટાર્ટ સ્ટાર્ટ થશે. Okay, yellow flag first warning. Yellow flag બતાવે મતલબ તેની ફર્સ્ટ વોર્નિંગ છે. Red flag first and last warning. Okay, પછી બ્લેક ફ્લેગ બતાવે મતલબ તે ડિસ્કોલિફાય થઈ ગયા છે, કાર્ડ બ્રેક કરી દેવાની.
બરાબર.
પછી બ્લેક એન્ડ વ્હાઇટ પટ્ટાવાળો ચેક્સ ફ્લેગ છે. ચેક્સ ફ્લેગ બતાવે મતલબ તેમનું એક્ઝિટ છે, તેમનો ટાઈમ ખતમ થઈ ગયો છે. ઓકે,
એ બધું એમાં જ ઇન્સ્ટ્રક્શન દેખાડી દઈએ એટલે તે સમજી જાય છે કાર્ડ ચલાવતો હોય.
હા હા હા, ઓકે, Thank.
સારું, ચલો, thank you. Ticket અહીંથી લેવાની છે. શું લાઈનમાં જ કરતો? પહેલી વાર આવો તમે બોસ?
હા.
શું નામ?
દેવ.
ફર્સ્ટ ટાઈમ જ આવો છો તો શેના માટે ટિકિટ કઈ લેવાની છે?
First time. ગો કાર્ટિંગ માટે.
વધારે ફર્સ્ટ ટાઈમ જ લેશો છે એમ ને?
હા. હા.
ચાલો ચાલો. સર, તમે ફર્સ્ટ ટાઈમ આવો છો? પહેલી વાર? First time. એમ. તમારું શું નામ સાહેબ?
હિરલ.
અને પહેલી વાર જ આવો છો?
First time.
Okay, ચાલો. તમે સર?
પટેલ.
હા, તમે ફર્સ્ટ ટાઈમ જ આવો છો કે બેઠા છો?
પહેલી વાર.
એવું છે. આમાં કોઈ એકવાર બેઠા હોય કોઈ છે એમાં? બધા ફર્સ્ટ ટાઈમ વાળા જ છો? ઓકે, બધા ફર્સ્ટ ટાઈમ વાળા જ છે. કાઉન્ટર છે
ટિકિટ કાઉન્ટરનું ફોર્મ ભરવા માટેનું, ટિકિટ અંદરથી લેવાની. એક મિનિટ
અને ફોર્મમાં શું શું મેન્શન હોય?
સર, નામ, birth date, phone number, city, email I D ને ડેટ.
ઓકે, ચલો, thank you.
पुलिस तुम्हारा इंतजार कर रही है।
करने दो। डॉन का इंतजार तो ग्यारह मुल्कों की पुलिस कर रही है, लेकिन सोनिया, एक बात समझ लो, डॉन को पकड़ना।
Up ਦੇ ਤੂੰ gas feel a bit harder, a bit harder, yo. I'm a rider.
તમારું સર શું નામ છે?
મોહમ્મદ ચરિયા મારું નામ છે.
બરાબર. અને તમારી શોપનું નામ?
મારે શોપનું નામ જય ભવાની વડાપાવ છે, જે અમદાવાદના બહુ ફેમસ ફ્રેન્ચાઇઝીમાં એક માત્ર આવે છે.
બરાબર
તેની ફ્રેન્ચાઇઝી આપણે જામનગર જેસીઆર મોલ ઠેબા ચોકડીએ લઈ રાખી છે અને જે કાલથી જ આપણે શુભારંભ કરવા જઈ રહ્યા છીએ.
બરાબર બરાબર બરાબર.
આપણે ઠેબા ચોકડી, જ્યાં આપણે જામનગર સિટીમાં ક્યાંય આવું એન્ટરટેનમેન્ટ ઝોન છે જ નહીં, જે ઝોનમાં આપણે જય ભવાની આપણે શરૂ કરી રહ્યા છીએ.
બરાબર. અને શોપ નંબર તમે કહેશો આપણે પબ્લિકને?
ડી ટેન ડી ટેન નંબરની આપણી શોપ નંબર છે, ડ્રાઇવિંગ સાઈડ બેક સાઈડમાં, અને જય ભવાની નામ છે.
ડી ટેન નંબર છે. અને વસ્તુ શું શું રાખવામાં આવશે ત્યાં આવે તો?
અ, Vada pav, dabeli, sandwich, burger, hot dog, હા, સ્નેક્સ ટાઈપ આટલી ફાસ્ટ ફૂડ આપણે આમાં રાખવામાં આવ્યું છે.
ટૂંકમાં ઓલ સ્નેક્સ બધે. ઓકે, ચલો, thank you. શું નામ તમારું?
મારું નામ યાત્રિક અવાસિયા છે.
બરાબર
જેસીઆર the entertainment વર્લ્ડમાં મારી શોપ છે.
બરાબર
પોપકોર્ન છે, કોલ્ડ ડ્રિંક્સ છે, સિનેમાનું જે હબ છે એ મારું છે અહીંયા, બરાબર છે.
બરાબર
મારી પાસે પોપકોર્નની ઘણી બધી વેરાયટી છે.
બરાબર
એમાંની એક ચોકલેટ ફ્લેવર છે, પોપકોર્ન એન્ડ કંપની કરીને નામ છે એમનું, બરાબર.
બરાબર બરાબર.
આ આખા ગુજરાત લેવલમાં આપણી પાસે અત્યારે અહીંયા અવેલેબલ છે. આખા સૌરાષ્ટ્રમાં આ પોપકોર્ન હું જ સપ્લાય કરું છું અને આની અંદર મારી પાસે અત્યારે દસ ફ્લેવર્સ અલગ અલગ અવેલેબલ છે, જે માણસોને અતિશય ભાવે છે.
અને શું પ્રાઇસ છે એનો?
આ ચોકલેટ ફ્લેવર છે, એના બસો રૂપિયા છે ખાલી.
અને કેટલા વેટ કેટલો આવે ગ્રામ?
One hundred and thirty grams, એકસો ત્રીસ ગ્રામ.
બરાબર. અને આમાં યુનિક શું છે વસ્તુમાં?
યુનિક એ છે કે આમાં જે મશરૂમ કર્નલ્સ આવે છે, જે મશરૂમ શેપના આવશે અને આ આપણે સાઉથ આફ્રિકાથી ઇમ્પોર્ટ કરીએ છીએ અને આ બને છે દિલ્હીમાં.
બરાબર બરાબર બરાબર.
અત્યારે ગુજરાત અથવા સૌરાષ્ટ્રમાં તમને મારા સિવાય ક્યાંય નહીં મળે.
અને આની વેલિડિટી, એક્સપાયરી ડેટ એની?
આ એક વર્ષ સુધી આને કાંઈ જ નહીં થાય, આમને આમ આપણે પેક કરીને રાખી શકશું તો.
બરાબર છે. બીજી શું ખાસિયત છે? બીજું શું?
મારી પાસે અત્યારે બાકી કોલ્ડ ડ્રિંક્સ છે, બરાબર છે.
બરાબર
ચાર ટાઈપના કોલ્ડ ડ્રિંક્સ છે, એનર્જી ડ્રિંક છે અને ટીનમાં આપણી પાસે માઝા છે એક અત્યારે ફિલહાલ.
બરાબર બરાબર. કોલ્ડ ડ્રિંક
અને સાથે સાથે આપણે પોપકોર્ન્સ બનાવીએ છીએ, ચીઝ પોપકોર્ન, પેરી પેરી અને સોલ્ટેડ.
એનો શું ભાવ છે?
એના ફોર્ટી રૂપીસ છે સ્મોલના, સોલ્ટેડના ફિફ્ટી રૂપીસના પેરી પેરી સ્મોલ અને સિક્સટી રૂપીસના આપણે ચીઝ રાખીએ છીએ સ્મોલમાં.
બરાબર. એ મને દેખાડો ને તો
બધા સિનેમા કરતા આપણે લોએસ્ટ પ્રાઇસ છે.
બાઉલ દેખાડો.
ટબ દેખાડું તમને?
આ ઈ કેવડું ભાવ ઓલા ભાઈને કેમ
ઓલું દેતો, ઓલું ઓલું આપજો તો નાનકડું ખોખું.
આ આપણે માત્ર ચાલીસ રૂપિયામાં વેચીએ છીએ આટલું. આ ટબ આ ટબની પ્રાઇસ છે ખાલી સાઠ રૂપિયા અને આ ટબની પ્રાઇસ છે ખાલી એંસી રૂપિયા.
ફેમિલી
જે આપણે બારે જે બીજા સિનેમાઝની અંદર મોંઘું મોંઘું મળે છે એ રીતે આપણે અહીંયા નથી રાખ્યું, રિઝનેબલ પ્રાઇસ રાખેલી છે જે પબ્લિકને પોસાય, પબ્લિક આવે એને મજા આવે અહીંયા.
બહુ મોંઘું હોય છે, એ બહુ રિઝનેબલ પ્રાઇસ છે આ. એટલે આ ફેમિલી પેક છે એમ કે?
આ ફેમિલી પેક છે,
બરાબર. અને આનું વેટ કેટલું? આ કેટલા ગ્રામ આવે?
આની અંદર આવશે ઓછામાં ઓછું બસો ગ્રામ જેવું.
બસો ગ્રામ. ઓકે, ચલો, thank you. અહીંયા કઈ કઈ પ્રોડક્ટ્સ રાખવામાં આવે છે?
અહીંયા શ્રી રામદેવજી ત્રણ બત્તી પાસે જે બ્રાન્ચ છે ને, એમની આઈસ્ક્રીમ અહીંયા અમે વેચીએ છીએ, સાથે કોલ્ડ ડ્રિંક્સ અને મિનરલ વોટર,
બરાબર બરાબર. અને સાથે કોલ્ડ ડ્રિંક્સ બીજું અને બધી વેફર્સ.
બધી વેફર્સ ને હજી પફ સમોસા છે, પણ હજી નેક્સ્ટ રાઉન્ડમાં આવશે, આવતા સન્ડે.
ઓકે,
આજે આપણે આઈસ્ક્રીમ રામદેરીનો વેચીએ છીએ ને, એ ત્યાંના ભાવે જ વેચીએ છીએ, રામદેરીના ભાવે જ.
બરાબર બરાબર. તો મીન્સ કે આ જે પ્રોડક્ટ છે, ઘણા બધા તમે જો છો મલ્ટીપ્લેક્સને હોય છે તો હાઈ ભાવ લેતા હોય છે, તો અહીં તમને જે એમઆરપી છે એ જ ભાવ અહીં લેવામાં આવે છે. તો ચોક્કસ અહીંથી મુલાકાત લેશો.